દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
હા, પાઘડી બીજી કમ્પ્લીટ આવી મસ્ત હો. એક રીલ બનાવી દઉં તાણું આના પર. હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો. જુઓ મેં કેવી પાઘડી બાંધી છે. મિત્રો જુઓ, આ મારું બાયક છે. કેવું લાગ્યું તમને કમેન્ટ કરજો મને. ઓકે, જય માતાજી મિત્રો. ચાલો તાણ આ મસ્ત એક બીજી રીલ એક બીજા જઈને બનાવતા આવું.
તો ઘેર ડોશી તો ધમકાયો હે કે બળતો લીધા ગયા તો ખાવા નહીં મળે. મને રીતો થઈ હતી એક થાપા લોબી કરી નાખું, પણ કીધું રિહાઈને જા પીએ તો લેવા વાળી કોણ જહા, મારા વાળી કોકના પગ દબાવે. પછી હવે બળતો તો કઈ લઈ જાવ ને રોટલી રોટલો નહીં મળે. હાલ તો આવ્યો ખાય પણ કે બળતો લેતા બળતો લીધા ઘેર જા મેળ નહીં. આ કદાચ વાયકંડી બળતો થાકો પડે તો બળતો તો ગમે તે લઈ તો જાઓ ભાઈ, આડિયાનો મોરા જેવો લઈ જાઓ. પછી વેત આવે ને લાવ ઉપર ચડવું આના પર ચક ચક દેખાય તો તે હવે ચડવાનું ચડાતું ને. હા, હવે ચડવાનું કાઢું છે મોટા પછી ચડવા દો. મોટો સારો મેળમાં આવી ગયો હાથ પડી નહીં જાય. હા, હવે ચડી ગયો, ચડી ગયો. બળતો તો લેવા જ પડશે આજ. દોસ્તોને કેવું માનવું પડે, રોટલા કોણ ખવડાવે?
ના પેલા સોયલે જઈને હુરું હું તો.
મારો બેટો સોમલો આવી ગયો છે, રણ આવ્યો. નક્કી કોઈક માથાકૂટ કરશે, એને ચડી ગયો ને એટલે મને ખબર તો હતી કે મોતો હોય પડે ગમે તે કોઈ બી આવશે તો ખરું, પણ હવે હેલો જે થાય જોઈ જા. હાલ તો લેવા દે બળતો.
હા, એટલે આવતા આવતા તો ગરમી કેવી પડે મારી બેટી. હા, લઈને સોયલે જો.
અલ્યા હા, મારો બેટો મોટો ભય પડ્યો તો વળી વાર કને ઊભો કર્યો? બેડા તો જેને ઊભો કર્યો હો કર્યો આવે છે બાપડું કોક બેહવા. હા, ઓય તો બેહવાની મજા જ કો ચાલે તો. અલ્યા મારું બેટું આ ચપ્પલ કે ના પડ્યો? આ મો આ એટલે મોચો હોય કણ ઊભો હતો ને આ ચપ્પલ પડ્યો હે ને. ઓ આ બળતો પડ્યો ને મારું બેટું એવું કોણ આવ્યું? કોઈ દેખાતું ને આજુબાજુ. કયો છે લ્યા? લ્યા, કોઈ દેખાતું તો છે ને. લે આમ બેહવાય દે ને. આવશે એટલે જેનો હશે લઈ જા આપણે. ઓહો, કાળા મોટા ઉપર કા ચડ્યો હોય? તા ભાઈ માલ ઠાર્યા હે.
અલે બળતો
કને પૂછીને ચડ્યો એમ કે તું કને પૂછીને ચડ્યો?
બળતો નતો, મારા ડોશીએ મને ધમકાવે છે કે બળતો લેતો આવ્યો, એટલામાં લેવા આવ્યો હતો.
એટલે ડોશી ધમકા એટલે કોઈ મારી જેઠી પર આવી રહ્યો ઉપર ચડીને બેસી જવાનું?
પણ તારે હું હળગવું હોય બળતોમાં?
એટલે હળગોને તું સોની મની રહેતી એને કે ટોટિયા બચા ભાજનો તારા.
પણ થોડો પાડીને હું ઉતરી દઉં, આ થોડો જ લેવાનું બાકી રહી જાય.
હવે બળતો બળતો ન મળતો ને કોઈ.
બસ જમા બળતો તમે લઈ જાઓ, પછી ડોશી યાર ધમકાવીને મોકલ્યો.
પેલા એમ કરીને બળતો જરા લઈ ગયો ભોયા કરતો મોટો બોતો હું છેટો લીધો તો તું ભોયા તો તારે ટોટિયા ન બાજ નાખો તો કેજે.
પણ પેલી ખાવાની હાલે પણ. હા.
હા, ભોયા તો તારા ટોટિયા ન બાજ નાખો તો કેજે મને.
ના, એવું નથી કરજે, મને ખાલી ઉતરવા દે.
તારા ટોટિયા બાજી નાખો ઉપર ભીખલા.
ના, હે હું ઉતરું, બરાબર, આ જે પાડે એટલો લઈને જતો રહું.
ઉતરાવ ભાઈ હેડ હવે તારા જેવું કોણ થાય?
મારા જેવું તો કોઈ ન થાય. હા.
ચોખલા બાજ ન નાખો તો કેજે.
જમા આ તો એક લાચારીમાં બળતો નહીં હવે હું બા કોઈને સાંકો ખમતો ના બા.
હા, અલ્યા તારા જેવા તો જેટલા આયા. હવે સમજા આગળ કોઈ પડવા વાળો નથી, પેદા ના થયું.
આ તો પેલી ઉહાર મોડે ડોશીનું, એટલે એના લીધે મારે કોકનું ખંભું પડે.
અડા ઉતર ભાઈ સોન મનું.
ઉતરી જઈએ ગરમીના કારણે શું માં બહાર
તારા ના હું કરી લે, હું કરી લે એમ કહી દેજે.
તો શેઠો હોય ને કે નહીં ઉતરું હું.
લે હું કરી લે, નીકળવાનું કરાવો તારો બોડીઓ બિસ્તર બધી.
તેમ.
ઓ તાર તો ઘેર પેલો ડોસી ઘેર પડી જતો છે એટલે એટલું મેલ ને કે તો મારે બળતે લેવા એમાં મારાથી દાદા કીધી.
બાઈ થાય કે પેલા
હા, ઉહાર મેકવા વાળી.
ઉહાર મેકવા.
એટલે આ મોટો પાડીનો મુઠા ભાવનો.
જુઓ મિત્રો, આ બે જણા ભીખોજી અને સોમુજી કેવા ઝઘડે છે. જુઓ યા. હા, જુઓ કેવી લડાઈઓ કરે છે મિત્રો, જુઓ તમે.
આ કોણ આવ્યું?
કેવી લડાઈઓ કરે છે મિત્રો, જુઓ.
અલ્યા
લડો લે, હું વિડીયો ઉતારું હું.
અલ્યા, મારા વિડીયો નથી ઉતારો તારો.
વિડીયો ઉતારું તમારો, તમે લડો.
આ રાજી કયો આપણે લડાઈ એટલે
ઓવે લાજો, મને ધોયે થોડો માય.
એ જુઓ નહીં, હું વિડીયો, એ તમે બે જણા લડો, હું વિડીયો ઉતારું તમારો.
ભીખા લેજે ખંચીર લે.
એટલે પણ મને ચમ મારો, એટલે પણ મને ચમ મારો, હું વિડીયો ઉતારું તમારો.
વિડીયો હાને ઉતારી તું તો પોલીસ કેસ કરવા જાવ તારા.
લે હવે નહીં ઉતારું, હું જતો. હું એને પેલા ઇન્સ્ટા, પેલું ઇન્સ્ટા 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 આવે ને, એમાં વિડીયો ઉતારો તમારો.
હા, તે એને કરવાનું?
જોયા, આ તો કાળું કાળું મોઢું દેખાય, તો મોઢું જ ના દેખાતું વગર. આ વિડીયો ઉતારો ને એટલે હે ને તમે અમો ફેમસ થઈ જાઓ, બધા તમારા હગાવાલા રે ને એ જોવું ને કેવું થાય
હા, હું વાત કરી.
અલ્યા ભીખાજી, આ તો હગાવાલા જો ના તો હો હો, આ તો કે બે ભાઈ લડો ની આપણે ઇજ્જત જહા તો.
બધા. પેલો પેલો પેલું ના આવે, પેલું કી ને વાયરલ કી કે
વાયરલ વાયરલ વાયરલ.
વાયરો કી એવું કો કી ને એવા થઈ જાઓ તમે વાયરા જેવા.
આ આપણી ઇજ્જત કાઢવા હાથે કઈ કરે.
લે તો ફોન લાજે,
મોબાઈલ લઈ
લે એ ફોન લે, ફોન લે, મત લે, લે ફોન લાવો મારો, ફોન લાવો, લે ફોન લાવો લે મારો, એ ફોન લાવો.
ખંડ તાર ભાઈ. બસ હવે મરી જા.
ના મારો ફોન લાવો ભાઈ,
ફોન લઈ લે.
ફોન તો ન મળે, ફોન તો નહીં મળે હવે જા.
ફોન લાવો. ના ફોન તો જોશે જ મારો. ના ફોન લાવો, ફોન વગર તો મારે નહીં ચાલે બિલકુલ.
હા,
ફોન લાવો.
તમારું કરવાનો ફોન
ફોન તો નહીં મળે.
ના મારો ફોન લાવો, મારો ફોન લાવો તમે, મારો ફોન લાવો,
જે ભીખા આજે બરા હું રોતરા વાળો કરે હોશે ઉધા
લે બોલ બોલ તો
મારો ફોન લાવો,
પાગલે ભૂલ્યા તો
મારે ફોન ના લેવાનો તમારે,
કી કર્યો?
તારો લુગડો વાંચી નાહી જા તું, વાંચી
હવે નેકળવાનું કરો હજી.
મારો ફોન ના લેવાનો તમારે.
નાહી જા.
એ હવે તું એને કીધું કે તું એવો નેકળવાનું કર હેડી. ફોન મલાય બળતું જા. મારા ભાજીનો બરો આ ભાઈ હેડે આયા ડોશી કીધું એટલે બળતો લેવા માટે. એ તમારે ઘેર ના વળ્યો, હવે ડાયરેક્ટ બધું મારું સેપ કરવા હેડે આવો તે તોય તોય હેડે આવો શિખર. હવે મારો રજે હોય થોડું પડશે, ખબર રાખવા પડે ને કે આ ભીખલો લઈ જા આપણો બધો બળતો. હા
એ સુભા, એ સુભા, આ પોણી પોક.
હા, પાણી આ ઉભા રહો, પઉ પછી તમને તો.
અલ્યા ચકલોન પોણી ના પોવા, મારો જીવ જાય. પોણી પો તમે મને.
તમે તો આ ચકલો હે ને આપડે ચો પીવા જોઈએ ખબર હે? હાલ ઉનાળો ગરમી જબર પડે ને ચકલો તત મરી જાય. તમે તો આ મને ઘણા ખાયા 20 વર્ષથી હેરાન કરો આવી રીતના. તમે તો જ્યાં હોત તો સારું હતું.
અલ્યા ચકલોન પોણી પાય કોઈ ધરમ નહીં થાય, તમે મને પોણી પાઓ, મારો જીવ જાય છે.
હવે હે ને તમે જતા રહો ને તો જો એક તો મતલબ કેટલો ફાયદો થાય, એક તો આ મોટો ખાલી થાય, ઓગણાની જગ્યા થાય ને બધી રીતે મારો ફાયદો જ છે. તમે હવે મોહણમ જવાનું કરો.
એ તમારે તો મારવો છે એટલે દવાખાને ન લઈ જતા તમે તો.
ઓછા જ્યાં હોત તો હું તમારાથી કંટાળી ગયો અમે.
આ 2 મહિનાથી આ ખોજી ખાઈ ખાઈને આ પેટમાં દુખાવા થઈ ગયા. આ પોણી પાછા જોર આવે, દવાખાને હું તમે લઈ જો.
તમે હે ને મને ધર્મનું કોમે છે શિક્ષણથી કરવા જતા ના લ્યો ગોગડામ રેડો અને આટલું પીન મરી દો. હું તો એમ કહું હવે તમારે હવે કોઈ જાદુ જીતવું નહીં.
આ તમારી લોકાયત નો પોણી હવે તો નથી ઉતરતો.
ના ઉતરે ભગવાન ઓમે ના છોડે તમને તો વાટી જ થવાનું કરો અને ભગવાન અરજ કરો કે મને લઈ લ્યો એમ. હવે
અરે ભગવાન, હું તો કોઈ કાલ લેતો હોય હાલ નહીં લેતો હારું. આ તમારા લોકાય મજી જતા રહીએ કે.
તમે તો તમારા ભયોને હેરાન કરો હો.
પડ્યા રહો સોના મના ખાટલામાં પડ્યા રહો એમ કઉ છું.
હા, પડ્યા જ રહો તમે તાર, જો જો જાવું જો.
ઓવા, તમે તો જો હોય અમન ચાવા કર્યા. બીજું ખાઈ લ્યો હવે.
અરે ખાઈને શું કરવું છે? અમે તમે તો મારવા બેઠા આવે ને હવે ખવડાવીને શું કરશો?
તમે તો હા ને ખરેખર સાચું કહો ને, બધી રીતે મને પંજેળો હોય જાણા હોય ત્યાં ઓના કંથી તો અમે ખાવા ના ખાવો ને તો કોઈને વાયરો ખાઈને મરી જાઉં, હું તો એમ કહું.
એ તો અમે મરી જ જવાના છે, મરવા પડ્યા તો મરી જ જાવ, તાન થોડા જીવશો.
હારું હારું પડ્યા રહો, બોલ્યા વગર ન ખાવું હોય તો તાણે પછી તમે વસ્તી આગળ કહેતા ના કોઈને આગળ અમને ખાવા ના હાલતા, પોણી ના હાલતા, ખોટા અમને વગોવશો તમે તો.
ના ના, અમારે તમાર વગર શું કરવા હે?
હું થયું અશુભા, આવું કા બકા કરો? જક્ષી વાહ વાહ.
અરે સુમાજી મજામાં?
હવ.
બેહો બેહો.
હવે જક્ષીબા વખત થયું કે વખત
હો તો વગર. હો.
જક્ષી પણ હું વખત હે, જક્ષી પણ મોતો તોડી જિંદગીથી આ 20 વર્ષથી હેરાન કરી.
એવું છે? હા.
કેટલાય જણા તમારા જેવા સમાચાર લઈને આયા જતા રે, પણ એક દાડો વગત થતું નહીં નોંધ તો.
ના ના, બાપડા મોણસ સારા પડે તો મોડા પડી જાય એટલે ના કહો જોત કોઈ મોણસ ને.
નકર તમારા જેવા કેટલાય માણસો આયા, કેટલાય બાવડા ભગવાનના અરજ કરીને દુઆઓ ઘણીએ કરે, પણ વગત થતું જ ન, કોઈ ફેર જ પડતો નહીં એના લખણે.
હવે એ તો હવે કિસ્મતમાં હોય તો શું કરીએ આપણે સુભા કેજો.
હવે વાત સાચી, પણ આ શું મોદા પડે કેવું તો હરમ ગત્તું કરતા નહીં.
હા.
કોઈ હવે પોણી પાય એને ખાવાનું કીએ તો બધી દોઢી ને દોઢી વાતો કરે, જો શું કરવાનું?
પડ્યા ને એના ચડી મગજ પડી ગયેલું એટલે એવું બાપડે એવું કર્યું રે.
એ સુભા, આ તમે હે ને આવા બોગા મત કરો, મને હુંકાર થાય બહુ.
હા જુઓ હવે હુંકાર થવા માંડ્યો. આટલા દાડા મારા આમાં બઘા પાડીને કોઈના કોકના ભાઈ તરત હુંકાર થાય એવો આને.
આ હું તમને શું કહું, પાણી ના પો, ખાવાના હાલત કોઈ ને ચોક છોડ ચૂકવાની હુરવાત દ્યો હવે.
તાણા પછી
મને તો એક નંબર નો એવો કીડો પડ્યો ને મરતા મરતા ખોટું નું મોત બગાડી અરે બીજું તો કોઈ ને.
વાત તો સાચી છે.
એ શોભાજી, એટલે આ અમારા સુભાન કો અમારા ભાઈ મોટો થઈને જુઓ કે આ કેવું કે
હા. એ સુભા કે આવું ન બોલાય યાર, બાપડો ભાઈ છે
આ ઘરનો થઈને તમારા આગળ આવી વાતો કરે.
તમારી કાપતીઓ કરે.
તમે રહ્યા ને, તમે રહ્યા ને શોમાજી, આ હાલ આયા કે આટલી ઘડા એ કેવું બોલતો તમને ખબર નહીં હોય.
હા હા,
આ તો દોઢાઈ નું ઘર જ આરે હી. આ તો હું સહન કરું બધું.
એવું છે?
ઓવે
હા, વાત સાચી. ના ના, તમે સેવા ઘણી કરી, ખોટું કા કીએ
ના ના, આ તો અમને જીવતા જીવ મારી નાખ્યું છે.
શું થયું? જતા રહ્યા કુ?
બીજું કોઈ ના એનું મોત બગાડશી. આવરા
હા, જતા રહ્યા.
ના ના જ્યાં હોત તો સારું હતું.
હા, તારો જીવ
ઓવે જીવ જીવ છેલ્લી ઘડીએ હે, જતા નહીં રહે, છેલ્લી ઘડીએ જ છે હવે, પૂરા પાટીએ થઈ જાય.
મન તો એમ લાગે જતા રહ્યા એવું લાગે. તારા હું એક વિડીયો બનાવી દઉં. જુઓ મિત્રો, અમાર જક્ષીજી હવે મરવા પડ્યા અને હવે ટૂંક જ સમયમાં જતા રહેવાના, ઉપર ઉપર જતા રહેવાના ટૂંક જ સમયમાં. જો મિત્રો, અને આ બે જણા આ એના ભાઈ ને આ રે કાળ મુઢા છે ને, જો એનો મોઢો જોજો તમે. આ કાળ મુઢા કોઈ સેવા કરતા ના મિત્રો, એટલે તમે કમેન્ટમાં લખજો ને ખાસું બધું બોલજો.
એટલે શોમાજી આ ઓને પકડજો તમે.
હા, અલ્યા
એક બાજુ મારો ભાઈ હેરાન કરે મરવા પડ્યો હે, બીજી બાજુ તો તું માથું ખાવા આવ્યો, તને જપ નહીં થતી.
એ હું ભાઈ હું સ પણ, એ હું સ પણ, હું સ પણ, એટલે પણ હું હવે
આવી રીલો બનાવી બનાવીને તું અમન પોલીસ સ્ટેશનમાં પકડી દી. તું આ ખોટા ને ખોટી ઓફરો આલી, ખબર નહીં પડતી તને?
પણ મારી વાત તો હોભળો.
કાલના દાડા ચીડી તમારી રીલો જોજો.
અલે આસુબા થયો.
આ વિડીયો ઉતારે છે, માણસ મરવા પડ્યો છે અને એનો વિડીયો ઉતારે.
કોણ વગા ને જક્ષીમાં વગા
હો, વગા વગા.
પણ હું તો વિડીયો ઉતાર, મને તો રોજ ટેવ મારે વિડીયો ઉતારવાની.
તારી રોજ ટેવ હે પણ વાયરલ થાય કે હા
અરે વિડીયો, અરે આ હમણાં મારે વિડીયો ઉતારતા અરે તો એટલે પાગલ ના થઈ ગયા ઘરે.
હમણાં ખંડે આવ્યું હોય ને તોય સુધર્યા ને.
મગજ બગજ જતું રહેલું હોય રીલમો ને રીલમો હોય ને.
પાગલ ના થઈ ગયો. ન્યા રીલ બનાવો ને તો ક્યાં મજા આવે જોવાની, કેટલી પબ્લિક જોવા આપડે.
પણ આ રીલનું શું મળે?
ફોન લાવજો તમે.
આવાનો ફોન રહ્યો ને હું હાલવાનો નહીં, નકર આ વિડીયો છે ને વાયરલ કરશે ને એક તો ઓનું મોતે બગાડશે ને આગળ પોલીસ સ્ટેશનમાં અમે હું ફસાઈ જો લેવા દેવા વગરનો.
ઓવે.
ઓના જોડે જ પડ્યો અને સાથી પર હું ફોન લઈને જાતો અરે મરશે તો વધો નહીં, રીલ લઈને આખી હોય જાતી.
તમે મને છોડી દેજો, મને મારો હાથ ભાગી જા, છોડજો.
મને મારો તમે.
આવ એ છોડ, અલ્યા, મરી જાઉં, લે અલ્યા, અલ્યા મરી જાઉં, છોડ દો તમે મને, છોડી દેજો, મને મારી નાખજો.
અરે મારી જ નોખવાનો હોય, અમે તું કોઈ કોમનો નહીં અને મારો ભૈયા કોઈ કોમનો નહીં, બે મોહણમ હાથી જતા રહો. હું તો એમ કહું તું એક જ લકડામાં ને એક જ ખર્ચામાં પટી જાય બધું,
અશુભા
જગશીજી, એ જગશીજી,
રોટલા ને હોક તાળો ને બધું.
પણ એને પૂછો તો ખરા કે રીલમાં શું મળે?
વિડીયો બનાવજો, વિડીયો બનાવો.
તને હું મળે આ રીલ ઉતારવાનું કે છે?
કેટલા માણસો મને લાયકો કરે ખબર, કેટલાય મને સારું લાગે, એ તો જબ્બર લાગે
તને લાયકો કઈ શું કરશી?
હવે એ લાયકો યોના મોબાઈલમાં કરતા ને તને હોય બેઠો બેઠો હું સારું લાગે હે? કોઈ હવા એવો કોઈ સ્વાદ આવે ખાવા પીવાના જેવો?
મને જબ્બર. તમે ઓમ બતાવો, અંગૂઠા ઓમ
અડધા પગ મોહણિયા મહીન ભાઈ સારું લાગે હે એને.
ઓમ બતાવો.
હવે ગયડું થયું ગયડું, તું એ થોડું સુધારે અને ખોટું હાથે કરી મત છેલ્લી જાતી જિંદગી તું કોકના વગોવી નોખે રવા દે ના કદી રીલો બીલો બનાવવાનું
એક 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 એક
તું જવાન કર
પડ્યું મેં તું.
વાત, એક વાત, એક વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું, મારી વાત સાંભળો તમે.
ને કે ભાજી નાખશો તને હમણાં.
એક વાત કહું તમને, તમે છોડ દેજો મને.
એ પકડો એ. જો ચીટકી નાહી ગયો ને.
નકા તો એને હુવાર જ બરો મોહાડો ભેગો.
અડધા પગ તો મોહણિયા મહીન રીલ બનાવાય. એટલે મારા શોમાં બેના કઈ આવે તો એમને મારે તો પસાડ્યો તો એને તો.
બેહો બેહો ભીખા બેહો. હા
ઓવે.
એ વખત એને પેલો પટાઈ નાખવાનો હતો, નકર આ રાગ રાગ આમ કરી કરીને વિડીયો વાયરલ કરશે પરંતુ પોલીસ સ્ટેશનમાં જાહે ને તો ઘણું નામ બદનામ થઈ જાય ને આપણા તળિયો તૂટી જાય એવા કેસ આવી હોય તો.
અને એ વાત જારે પડે જક્ષીજીને લઈને જા કે દવાખાને ન જા?
જક્ષીજી ને હું તો દવાખાને લઈ જવાનું પડતું જ મૂક્યું. પછી દવાખાને લઈ જવાનું કે જીતી ડોક્ટર જોડે ગયો ને તો તરત વગર થઈ જાય એટલે ડોક્ટર મરી ગયો તો સારું. તો એ મને ભિખારી કરે ને એક બાજુ ઘેર પડ્યો પડ્યો અમારો ભાઈ જક્ષી, આ બે બે મને ભિખારી કરવા બેઠા, આ બે પટી ગયા તો મારી જિંદગીનું સુખ જ હતું.
એટલે તમે જમીનમાં ના સાચી રહ્યા.
જમીના તો ઠીક છે, એમાં જેટલી આવક છે ને એની તો બમણું તો હું દવાખાનું કરાવી રહ્યો તોય પંજેડો ઘેર.
હવે બધી વાતો છોડો, તમે તો એને લઈને દવાખાને જો તો તમારે શાંતિ થઈ જાય ને અમે જાય.
એ મારે શાંતિ થઈ જાય.
પણ તમે દવાખાને લઈને જાજો.
તમારા હાની શાંતિ થઈ જાય, ખર્ચા તો મને આડી, તમારા હાની શાંતિ થાય એમ કેજો.
પણ આ બાર રોજ જેમ ભાડો ભરી ભરી અને સમાચાર લેવા ના આવવું પડે.
એટલે તો કહું 20 વર્ષથી બધા પંચેડા એના કંથી આ જતા રહ્યા તો એક જ દાડા પરુણો બોલાય ને જમાડો જ કરો. હું તો હવે
આપણે તમે દવાખાને લઈને જો, હારા દવાખાને બતાવો અને અમે જાય ઘેર હવે.
ઓવે.
ડોક્ટર ને તો વતાડવો જ નહીં, ને આ બે જણા મને ભિખારી કરી નાખ્યા.
હા,
હા તો તમે દવાખાને લઈ જા, એટલે એ ના જો તો બીજા દવાખાને હારા દવાખાને બતાવજો.
દવાખાનું બદલાય એટલે વગર થઈ જાય ઈવન.
ના ના દવાખાને નહીં બદલવું, કોઈ કમ્પાઉન્ડર બદલવો હવે તો ભાઈ. હા આવજો તાણે હો.
લે હળો તાર. હા.
ખરેખર આ એક તો સમાચાર લેવા વાળો બાપા ભાડોનું હું થતું છે, એક બાજુ મારો હું થાય. આ કુદરત ઉપર વાળો હવે તો કોઈ જોતો નહીં મારા હમું. આ દક્ષિણ લઈ લે હવે તો એના વતીના હું અરજ કરું, ભગવાન લઈ લે લઈ લે. તું કહેતો હોય તો એક બોરી ચબૂતરા નોખી દઉં, હો પુળા ગાયો એક જ દાનનો ખર્ચો કરું, પણ આ રોજ 20 વર્ષથી મતે હેરાન કરી મને આવી રીતના. હવે લઈ લે આ દક્ષિણ લઈ લે, હું તો એમ કહું.
આ મારો બનાસકોઠો આ.